હાલો.
હાલો,
હા બોલો.
એ તમારો છોકરો સ્કૂલે નથી આવતો, કેમ નો આવ્યો? તમે કહેતા હતા કાલ આવશે.
એમાં એવું હતું ને કંઈક થોડુંક શરદી ઉધરસ ને તાવ થઈ ગયું હતું, એમ તકલીફ હતી.
વાત સાચી છે, પણ તમે કહેતા હતા ને કાલ આવશે એમ.
એ આજ પાછું થોડોક ઊનો તાવ આવ્યો.
હમ
કાલ ટાઢો તાવ આવ્યો હતો, પછી 2 દી નો મોકલ્યો.
હમ હમ તો હવે ક્યારે આવશે?
એવું થયું છે. હવે કદાચ કાલ સારું થઈ જાય તો કાલ મોકલવાનો પાકું.
એમ નહીં, તમે કાલ કાલ કરીને આ કેટલા દી વયા ગયા? 7-8 દી, 7-8 દી. તમારે કાલ તો ખૂટતું જ નથી. તમે છોકરાને નહીં ભણાવો તો થાય હું?
તમારી વાત તમારી બધી હાચી છે, પણ હવે છોકરો હાજો હોય તો મોકલીએ ને.
તો એ વાત બરોબર છે, પણ કઈક દવા બવા વ્યવસ્થિત કરાવો, વ્યવસ્થિત દવાખાને જાઓ. પછી તમે કાલ કાલ કર્યા કરો તો કાલ તો તમારું ખૂટતું જ નથી એમ. 8 દિવસ હું સાંભળું છું કે રોજ ફોન કરી કાલ આવશે, કાલ આવશે, કાલ આવશે, કાલ આવશે. પણ હવે કાલ ક્યારે પૂરું થાય તમારું? કાલ કાલ કરો તમે નકરા એમ કહો.
ના ના સાહેબ, હવે કાલ પાકું આવી જાય.
એમ વાંધો નહીં, મોકલી દો એની.
તો પાકું.
એમ તમે ભણતર સારું છે, ભણાવો તમે.
તમારી વાત સાચી છે, અમે નથી ભણ્યા તો જો અમે ગધા મજૂરી કરી છે.
વાત સાચી છે, એટલે જ તમને ફોન કરવો પડે ને.
તો
તમને સાહેબો કે એટલે અમે ફોન કરીએ, બરોબર?
હા બરોબર છે.
પણ તમે હવે કાલ કાલ કરી કરીને 8-10 દી કાઢી નાખ્યા.
ના ના, હવે નહીં કાઢી, કાલે જ મોકલશું.
જો હવે પાછું કાલ કીધું, પાછું મને તમે કાલ કાલ કરો ને મને એમ થાય કે આ તમને મારે શું કેવું એમ.
ના ના, હવે પાકું કાલે જ મોકલશું સાહેબ.
મોકલી દેવો ને.
કાલે પાકું મોકલી દેવું, નકર તો હવે પછી અમારે,
બોલો બોલો.
નકર પછી છોકરો વાહે રહી જાય ને, તમે થોડુંક આગળ ભણાવી દો પછી પાછું એનું છોકરાને પાછું બીજી વાર ભણાવો નહીં તમે.
હા એમ એમ, એટલે જ હું તમને કહેવા માંગુ, કાલ મોકલી દેજો.
લોસા એવા થાય બધા.
હા, હવે કાલ કાલ પાછા ન કરતા હો.
પછી ના ના, ચોક્કસ ચોક્કસ.
ક્યારે મોકલશો?
બસ કાલે આપડે ટ્યુશન નો ટાઈમ છે એ ટાઈમે મોકલી દેવું ચોક્કસ.
ઓકે, સારું, હાલો.